હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે લઈશું dhoran 7નો વિષય Gujarati. તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્નો આપણે બુક આઈડિયલ અસાઇનમેન્ટ 2025માંથી જોઈશું. તો આપણે સૌ પ્રથમ લઈશું કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં પ્રકરણ પહેલું, પ્રાણી માત્રને કાવ્યમાં કવિએ મહાપુરુષોના જીવન ચરિત્રો વર્ણવ્યા છે, તો કે ખોટું. પ્રેમરૂપ પ્રભુપુત્ર ઈસુ દયાના સાગર છે, તો કે સાચું. પ્રકરણ 2, ડોક્ટરને ગામમાં બધી સગવડ મળતી હતી, તો કે ખોટું. ભીખા શેઠનું નામ ચોમેર પંકાયેલું હતું, તો કે સાચું. પ્રકરણ 3, સ્વાદિષ્ટ ગૌમૂત્ર લેખક હોંશે હોંશે પીતા, તો કે ખોટું. બોડી ગાય મરી ગઈ તે જ વર્ષે લેખકને નોકરી મળી, તો કે સાચું. પ્રકરણ ચોથું, આપણે સૌ દેશવાસીઓએ ભેદભાવ ભૂલી જઈને આગળ વધવાનું છે, તો કે સાચું. ચાલો ચરણ ઉપાડો કાવ્યમાં કવિએ લશ્કરના સૈનિકોને હાકલ કરી છે, તો કે ખોટું. પ્રકરણ 5, સાપ ઉંદરનું ઘર પચાવી પાડે છે, તો કે સાચું. સાપ શાકાહારી હોય છે, તો કે ખોટું. પ્રકરણ 6, છોકરો દરિયાઈ તોફાનોમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે, તો કે ખોટું. કુદરતના બળથી હોડી અને માણસ અલગ થઈ જાય છે, તો કે સાચું. પ્રકરણ 7, કાવ્યનાયક પોતાની મનગમતી પાસાની જોડ હરિને આપવાની વાત કરે છે, તો કે ખોટું. હરિ ઘરે આવો ને કાવ્યમાં આતિથ્ય ભાવના પ્રગટ કરવામાં આવી છે, તો કે સાચું. પ્રકરણ 8, ચકુ વડાપાઉં અને પિઝા બહુ ખાય છે, તો કે ખોટું. મોબાઈલનો ઉપયોગ જરૂર પૂરતો અને વિવેકપૂર્ણ રીતે કરવામાં આવે તો તે ઘણો અસરકારક બની શકે છે, તો કે સાચું. શાળાનો નિયમ છે કે વિદ્યાર્થીઓએ નાસ્તામાં શાક અને રોટલી જ લાવવાના, તો કે સાચું. પ્રકરણ 9, શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું, તો કે સાચું. મૈનેન્દ્ર ગુરુની રીતથી સાવ અપરિચિત ન હતો, તો કે સાચું. પ્રકરણ 10, અવિનાશ વ્યાસે Gujarati ચલચિત્રોમાં પાર્શ્વગાયિકા તરીકે આમંત્રણ આપ્યું, તો કે ખોટું. દિવાળીબેન સ્વરદેહે સદાય આપણા કાળજામાં સચવાઈ રહેશે, તો કે સાચું. દિવાળીબેન જેવી વિરલ પ્રતિભાની જીવનયાત્રામાંથી પસાર થતા આપણને અનેરું પ્રેરણાબળ મળે છે, તો કે સાચું. હવે તે પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પ્રકરણ 1. કોણે કયો ધર્મ ઉજળો કર્યો છે? જવાબ છે બુદ્ધે સંન્યાસી ધર્મ ઉજળો કર્યો છે. પ્રશ્ન નંબર 2. પ્રાણી માત્રને કાવ્યમાં કયા કયા મહાનુભાવોનો ઉલ્લેખ થયો છે? જવાબ છે કાવ્યમાં મહાવીર, ગૌતમ બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હઝરત મોહમ્મદ પૈગંબર વગેરે મહાનુભાવોનો ઉલ્લેખ થયો છે. શ્રી રામે કયું વ્રત પૂર્ણ રીતે પાળ્યું હતું? જવાબ છે કે શ્રી રામે એક પત્ની વ્રત પૂર્ણ રીતે પાળ્યું હતું. પ્રકરણ 2. ડોક્ટરે અરજીમાં શાની માંગણી કરી હતી? તો કે ડોક્ટરે અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માંગણી કરી હતી. ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? જવાબ છે કે ભીખા શેઠ નામના મેળવવી તેને મિથ્યા મોહ માનતા હતા. ભીખા શેઠ પોતાને વારસામાં મળેલું ધન કોને આપવાનું ઈચ્છે છે? જવાબ છે કે ભીખા શેઠ પોતાને વારસામાં મળેલું ધન પોતાના પુત્રને આપવાનું ઈચ્છે છે. શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? તો કે જવાબ છે કે શેઠાણીનો ભીખા શેઠ માટે એવો મત હતો કે કંઈક નામના થાય તેવું કામ શેઠ કરતા કરતા જ નથી. પ્રકરણ 3. બોડી ગાયને ખાવા માટે શું મળતું? જવાબ છે કે બોડી ગાયને ખાવા માટે લીલું ઘાસ અને ટોપલો ભરીને બાફણું મળતું. બા ઘરની આર્થિક ખોટ કેવી રીતે પૂરી કરતા? જવાબ છે કે બા કોઈને ત્યાં રાંધીને, મજૂરી કરીને આર્થિક ખોટ પૂરી કરતા હતા. બોડી ગાય પોતાનું શરીર કેવી રીતે ચોખ્ખું રાખતી? જવાબ છે કે બોડી ગાય ગમે ત્યાં ગંદામાં બેસે નહીં અને પીઠ અને પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. પ્રકરણ 4.
ચાલો ચરણ ઉપાડો કાવ્યમાં ક્યાં જવા માટે આહવાન કરે છે? જવાબ છે કે ચાલો ચરણ ઉપાડો કાવ્યમાં કવિ રાષ્ટ્રસેવા માટે જવાનું આહવાન કરે છે. ભેખ લેવા માટે શું છોડવું પડશે? જવાબ છે કે ભેખ લેવા માટે રંગરાગ એટલે કે મોહમાયા અને આસક્તિ છોડવી પડશે. પ્રકરણ 5. બાની માન્યતા મુજબ જે નાગપાંચમનું વ્રત કરે તેને શું ફાયદો થાય? જવાબ છે કે બાની માન્યતા મુજબ જે નાગપાંચમનું વ્રત કરે તેને નાગદેવતા સુખી કરે. નોળિયો અને સાપની લડાઈમાં સામાન્ય રીતે કોણ જીતે છે? જવાબ છે કે નોળિયો અને સાપની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. સાપનો આહાર કયો છે? જવાબ છે કે ઉંદર, દેડકા, દૂધ વગેરે સાપનો આહાર છે. પ્રકરણ 6. કોણ દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોઈને ઊભા રહે છે? જવાબ છે કે માછીમાર કુટુંબના માણસો દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોઈને ઊભા રહે છે. ખડકની સાથે પડછાઈને મોજા કેવી રીતે નીચે પથરાતા હતા? જવાબ છે કે ખડકની સાથે પડછાઈને મોજા જાણે પાણીનો લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. અવિરામ યુદ્ધ પાઠમાં અંતે કોણ હાર્યું અને કોણ જીત્યું? જવાબ છે કે અવિરામ યુદ્ધ પાઠમાં અંતે મનુષ્ય હાર્યો અને દરિયો જીત્યો. પ્રકરણ 7. નાયક હરિને ભોજનમાં શું પીરસે છે? જવાબ છે કે નાયક હરિને ભોજનમાં લાપસી અને સાકરિયો કંસાર પીરસશે. હરિ ઘરે આવો ને કાવ્યમાં વાલમને ક્યાં ઉતારા આપવાની વાત કરવામાં આવી છે? જવાબ છે કે કાવ્યમાં વાલમને ઉતારા ઓરડામાં કે મેડી પર આપવાની વાત કરવામાં આવી છે. પ્રકરણ 8. શિક્ષક ફાસ્ટ ફૂડની જગ્યાએ વિવાનને શું ખાવાની સલાહ આપે છે? જવાબ છે કે શિક્ષક ફાસ્ટ ફૂડની જગ્યાએ વિવાનને લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવાની સલાહ આપે છે.
દેશભક્ત કોને કહેવાય? જવાબ છે કે સારો માણસ બની દેશ માટે જાગૃત રહીને યોગ્ય ફરજ નિભાવનાર વ્યક્તિને દેશભક્ત કહેવાય. મિલેટ્સ એટલે શું? જવાબ છે કે બાજરી, બંટો, જુવાર, રાગી, સામો, મોરૈયો અને રાજગરા જેવા જાડા ધાન્યને મિલેટ્સ ધાન કહેવાય. શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? જવાબ છે કે શરીરની તંદુરસ્તી જાળવી રાખવા માટે આહાર વિહારની કાળજી રાખવી જોઈએ, કસરત કરવી જોઈએ. પ્રકરણ 9. આનંદ મંત્રમુગ્ધ કેમ થઈ ગયો હતો? જવાબ છે કે આનંદે ભૂગર્ભ ગૃહમાં વિદ્યાપીઠનો એટલો બધો ધન ભંડાર એટલે કે રત્ન સંગ્રહ જોયો હતો કે જેનાથી આખા માલવગણને ખરીદી શકાય. આથી તે મંત્રમુગ્ધ બની ગયો હતો. મૈનેન્દ્ર પોતાની જાતને અને પોતાના સૈન્યને કેવા કહે છે? તો જવાબ છે કે મૈનેન્ય પોતાની જાત અને સૈન્યને જડસુ અને અર્ધપશુઓ જેવા કહે છે. શક સરદારોના ક્ષત્રપનું નામ જણાવો. જવાબ છે કે શક સરદારોના ક્ષત્રપનું નામ મૈનેન્દ્ર હતું. પ્રકરણ 10. દિવાળીબેનનો કયો ગુણ ઉડીને આંખે વળગતો? જવાબ છે કે દિવાળીબેનનો ધસાઈને ઉજળા થવાનો ને રહેવાનો ગુણ ઉડીને આંખે વળગતો. દિવાળીબેનનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો જવાબ છે કે દિવાળીબેનનો જન્મ 2 જૂન 1943ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. લોકગાયક હેમુ ગઢવીના કાનને કયો મધુર અવાજ સંભળાયો? જવાબ છે કે લોકગાયક હેમુ ગઢવીના કાનને વનમાં ઝીણા બોલે મોર એ મધુર અવાજ સંભળાયો. આવી જ રીતે તમને અવનવા વીડિયો સૌ પ્રથમવાર મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.